વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ નકલી પત્રકાંડનો મામલો. અમરેલી જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ સુરેશભાઈ પાનસુરિયાએ પાઠવ્યો પત્ર. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને પાઠવ્યો પત્ર. કૌશિકભાઈ વેકરિયાને બદનામ કરી છબી ખરડવાના પ્રયાસ કરનાર સામે ઊંડાણપૂર્વક તપાસ કરવાની માંગણી કરાઈ. યુવાઓના આઇકોન બનેલા કૌશિકભાઈ વેકરિયા પર ભ્રષ્ટાચારના આરોપો નકલી પત્ર વડે વાયરલ કરનાર સામે કડક નમૂનારૂપ કાર્યવાહી કરવાની કરાઈ માંગ.
વંદે માતરમ. હમણાં થોડા દિવસો પહેલાં જે અમરેલીની અંદર માન્ય કૌશિકભાઈ વેકરિયા, અમરેલી વડિયા કુંકાવાવના ધારાસભ્ય, વિધાનસભાના ઉપદંડક, કે જેમની સાથે મેં અ, ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ એના વડપણ હેઠળ કામ કર્યું છે, એવા લોકપ્રિય અને યુવાનોની જે આઇકોન કહેવાય છે એવી વ્યક્તિની છબી ખરડાવવા માટે અને બદ ઇરાદાથી જે એમના લેટર પેડનો ઉપયોગ કરીને આવે અને દંડાત્મક કાર્યવાહી કરવા આવે એ હું પાટીલ સરને મેં અ, અને સીએમને પણ મેં પત્ર લખ્યો છે મારા દ્વારા અને એમને પણ મેં કીધું છે કે આની અંદર જે ખૂટતી કાર્યવાહી કરે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.